May I come in?
Come.
Good morning, sir. Good morning.
Morning.
Good morning.
બેસો.
Thank you, sir.
શું કોડ આપ્યો છે આપને?
સર, મારો કોડ ટીબીસી છે.
ટીબીસી.
Yes sir.
આપનો પરિચય આપો.
સર, મેં મારું ગ્રેજ્યુએશન બે હજાર અઢારમાં હોમિયોપેથીમાંથી કર્યું છે અને એ પછી સર મેં બે વર્ષ સુધી પ્રાઇવેટ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કર્યું હતું અને ત્યારબાદ સર હું નેશનલ હેલ્થ મિશન હેઠળ રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમમાં જોડાયો હતો અને એમાં પણ મેં દોઢેક વર્ષ કામ કર્યું છે અને સિવિલ સર્વિસીસમાં અમારો ત્રીજો પ્રયત્ન છે.
અત્યારે જોબ નથી ક્યાંય?
ના સર, હું હમણાં જોબ નથી કરતો.
અત્યારે GPSC આપો કે યુપીએસસી પણ આપો છો?
ના સર, હું માત્ર GPSC જ આપું છું.
ઇન્ટરવ્યૂ કેટલામાં છે?
હા સર, ત્રીજું ઇન્ટરવ્યૂ છે.
ત્રીજો ઇન્ટરવ્યૂ છે, તો મોકની જરૂર છે?
યસ. હા સર, કેમ કે
એ બે જે આપ્યા એ મોક જ હતા ને? હે?
કેમ કે ફર્સ્ટ અટેમ્પ્ટમાં મારા સાઠ માર્ક્સ હતા અને પછી ઘટતા ગયા સેકન્ડ સેકન્ડ.
અરે તો કેમ એવું થયું? કોન્ફિડન્સ ઘટી ગયો?
કહી શકાય સર, કેમ કે ફર્સ્ટ અટેમ્પ્ટમાં સિક્સટી હતા અને પછી સેકન્ડ અને થર્ડ ઇન્ટરવ્યૂમાં હું જ્યારે ઇન્ટરવ્યૂમાં જતો એટલે હું વિચારતો કે કેટલા માર્ક્સ મળશે મને ક્વેશ્ચન પહેલાં એમ, અથવા ક્વેશ્ચનને કઈ ફોર્ટી ફોર અને થર્ડમાં તો થર્ડ, આ થર્ડ છે અને આમ ટીડીઓનું પણ ઇન્ટરવ્યૂ આપ્યું છે,
તો કેટલા મળ્યા સેકન્ડમાં? અને હવે જે છે થર્ડ છે, ટીડીઓનો પણ આપ્યો, તો એમાં કેટલા?
એમાં ફોર્ટી ફોર્ટી એટ હતા મારે.
તો આ તો યાર રિવર્સમાં ગયું, કેમ એવું?
હા સર, પણ થોડું વધ્યું પણ ખરું, ફોર્ટી ફોરમાંથી ફોર્ટી એટ થયા છે, પણ હજુ એટલું પરફોર્મન્સ સારું એવું સુધારી નથી શક્યો સર.
ચલો પોઝિટિવ છે. કઈ તારીખે છે?
સર, મારું છ માર્ચે છે.
છ માર્ચ. ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમે?
સર, ઘણીવાર હું બગીચામાં જઈને બેસતો હોઉં છું, વોક પર જતો હોઉં છું. આ સિવાય ઘણીવાર મારા પપ્પા કવિતા લખે છે તો એ કવિતાઓનું વાંચન કરું અથવા મારા અવાજમાં એને રેકોર્ડ કરીને ક્લિપ્સ બનાવીને સોશિયલ મીડિયા પર મૂકતો હોઉં છું.
એટલે મૂકી હમણાં કંઈ લખે પપ્પા, ખાલી તમે રેકોર્ડિંગ કરો?
હા સર, પપ્પા લખે છે કવિતા, ભજન, ગઝલ, ગુજરાતી ગીતો એવું લખે છે.
તે તો તમારી હોબી તો ના કહેવાય ને, તમે તો જસ્ટ એને રેકોર્ડ કરીને મૂકો છો એટલું જ ને.
હા સર, બાકી એવું સ્પેસિફિક હોબી કહી શકાય એવું નથી, આ ઇન્ટરેસ્ટ કહી શકાય.
તમને આવું કોણે શીખવાડ્યું કે આવું કહેવાનું કે ચાલતો જઉં છું, બગીચામાં જઉં છું?
ના સર, એટલે ફ્રી સમયમાં સર હું જઉં છું એવી રીતે એમ.
એટલે એવું કોઈ કંઈ શીખવાડ્યું છે કે આવી હોબી કહેવી એટલે બીજા પેટા પ્રશ્ન ના આવે, એવું એવું કોઈ કંઈ ભણાવડ્યું હોય બરાબર?
ના ના, નો સર, ના ના સર, એવું નથી. ના ના સર, એવું નથી.
તો હોમિયોપેથી કેમ છોડી દીધું પછી? તો આટલું તો તમે કર્યું, સાડા ત્રણ વર્ષ તો કામ કર્યું એમાં.
કેમ કે હોમિયોપેથી પછી જ્યારે હું પ્રાઇવેટમાં જોડાયો અને પછી મેં ગવર્મેન્ટમાં જોબ કરી ત્યારે સર મને એવું લાગ્યું કે હું જે ફિલ્ડમાં કામ કરું છું, ડૉક્ટર અને પેશન્ટ, એ થોડુંક એક જોતાં સીમિત ક્ષેત્ર થઈ જાય છે અને હું આ આ ક્ષેત્રમાં આવું છું પ્રશાસનમાં, તો મને હેલ્થ સિવાય ટ્રાઇબલ એરિયામાં અથવા એજ્યુકેશનમાં વુમન માટે એમાં કામ કરવાની તક મળશે અને આ સિવાય સર પ્રમોશન છે અને ક્લાસ વનની પોસ્ટ છે, જોબ સિક્યુરિટી પણ છે, તો સર મેં એ માટે.
તમે જે પીરિયડમાં નોકરી કરી પ્રાઇવેટમાં, એ પીરિયડમાં તો કોરોના પણ હતો.
સર, મેં જ્યારે જોબ છોડી બે હજાર વીસમાં, એના પછી આરબીએસકેમાં જ્યારે જોઈન કર્યું ત્યારે કોરોના હતો.
અચ્છા, પછી આવ્યો. કોરોનામાં રોલ હતો ને હોમિયોપેથીનો,
યસ યસ
તો તો મહત્ત્વ હતું એ વખતે, તો ડૉક્ટરોની બોલબાલા હતી.
હા હા સર, કેમ કે પ્રિવેન્ટિવ મેડિસિન તરીકે અમે આર્સેનિક આપતા હતા.
હા,
આ સિવાય આયુર્વેદિક દવાઓ પણ અમે ધન્વંતરી જે રથ હતો એમાં અમે આપતા હતા. એટલે અલ્ટરનેટ બંને મેડિસિન, મતલબ એલોપેથી અને હોમિયોપેથી અને આયુર્વેદિક, ત્રણેયનો મને અનુભવ થયો છે.
અત્યારે જે પોસ્ટો છે આ જાહેરાતમાં, એમાં જીએસટીની છે અને ટ્રાઇબલની છે, તમારો પ્રેફરન્સ બેમાંથી કોને વધારે?
યસ યસ સર, મારો ટ્રાઇબલની post, Assistant Commissioner of Tribal Development.
કેમ એવું સ્પેસિફિક રીઝન શું?
કેમ કે સર, મારા ત્રણ વર્ષના અનુભવમાં મારે હેલ્થ ડિપાર્ટમેન્ટ સિવાય એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ સાથે કામ કરવાનું થયું, પ્રશાસનમાં કલેક્ટર સાથે અથવા એવી રીતે કામ કરવાનું થયું. અને આ સિવાય મને મિશન ઇન્દ્રધનુષમાં એકવાર ઇન્સ્પેક્ટર તરીકે મૂકવામાં આવ્યો હતો, વેક્સિન ઇન્સ્પેક્ટર તરીકે. ત્યારે પણ મેં ટ્રાઇબલ એરિયામાં કામ કર્યું છે. તો એ મને સર મારો એક્સપિરિયન્સ છે અને અનુભવ એનો થોડો મેળવ્યો છે.
જીએસટી અઘરો છે તો એમાં નથી જવું એવું?
ના સર, એટલા માટે નહીં, પણ મારું માનવું છે કે મારું જ
માર્ક ઓછા આવ્યા, ટ્રાઇબલની તો પોસ્ટ ઓછી છે, માર્ક ઓછા આવ્યા તો શું કરશો? નહીં જાઓ જીએસટી?
ના સર, હું ચોક્કસ જીએસટીમાં જઈશ, કેમ કે ક્લાસ વનની પોસ્ટ છે અને એક જોબ સિક્યુરિટી માટે હું એમાં ચોક્કસ.
શું કરે આસિસ્ટન્ટ કમિશનર જીએસટી શું કરે?
સર, એમાં ગુજરાત સરકારના જેટલા બી વિભાગો છે એ વિભાગોનું સંકલન કરીને જે આ યોજનાઓ છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું હોય છે. આ સિવાય
આસિસ્ટન્ટ કમિશનર જીએસટી એવું કરે છે કે tribal?
G S sorry tribal develop, આમ sorry sir, આમ સોરી, જીએસટી કમિશનરની વાત કરી તમે.
હા, તો જો જીએસટીની વાત છે.
હા, તો સર, જે નાના જે બિઝનેસીસ હોય છે એમનું જે જીએસટી રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, આ સિવાય એમનું જે ટેક્સ લાયબિલિટી હોય એનું એસેસમેન્ટ કરવાનું હોય છે અને એનું જે રિફંડ થતું હોય એ ચકાસણી એની કરવાની હોય છે અને એના સિવાય એન્ફોર્સમેન્ટની કામગીરીને આ બધી કામગીરી હોય.
જીએસટી કઈ રીતે લાગે? આમ જુદા જુદા કાયદા છે, મને થોડું કન્ફ્યુઝિંગ લાગે, તમે જરા સ્પષ્ટ કરી દો એને.
એટલે સર, જીએસટી એક્ટ હેઠળ કુલ ચાર પ્રકારે ટેક્સેશન છે.
હમ
એમાં જો સ્ટેટમાં જ કોઈ વસ્તુનું અથવા સેવાનું હેરફેર થાય માલની, તો એમાં સ્ટેટ જીએસટી અને સેન્ટ્રલ જીએસટી બંને લાગે છે. પછી એ જ રીતે જ્યારે ગુજરાતમાંથી કોઈ બીજા રાજ્યમાં ટેક્સ જાય તો એ વખતે ઇન્ટ્રા સ્ટેટ જીએસટી લાગે છે, આઈજીએસટી, અને યુનિયન ટેરિટરીમાં હોય તો યુટી જીએસટી લાગે છે.
ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં શું થાય?
સર, એમાં આઈજી કસ્ટમ ડ્યુટી લાગે છે અને આઈજીએસટી મને સોરી સર, એના વિશે ખબર નથી, આઈજીએસટી લાગશે કે નહીં લાગે એમ.
એક્સપોર્ટ થાય તો બી કસ્ટમ ડ્યુટી લાગે.
આમ સોરી સર.
બીજો કયો ટેક્સ છે? આપણે ગુજરાત સરકારને હમણાં બજેટ રજૂ થયું તો જીએસટી સિવાય બીજા ટેક્સીસની આવક થઈ હશે ને?
હમ હા સર, વેલ્યુ એડેડ ટેક્સ હશે અને
હમ પછી
કસ્ટમ ડ્યુટી.
ગુજરાત સરકાર લગાડે છે?
સોરી સર, કસ્ટમ મતલબ ઇમ્પોર્ટ એક્સપોર્ટ ગુજરાતના બંદરેથી થતું હશે તો એમાં થતું હશે, મને એના I am not sure sir.
અચ્છા, પછી? હા, પછી બીજું?
બાકી તો ડાયરેક્ટ ટેક્સેશન છે અને કોર્પોરેટ ટેક્સ.
એ ડાયરેક્ટ ટેક્સ ગુજરાત લગાડી દે છે?
ના સર, ગુજરાત સરકાર નહીં લગાવે.
હમ તો ઇલેક્ટ્રિસિટી પર કોઈ ટેક્સ નથી?
ઇલેક્ટ્રિસિટી પર સર એના વિશે મને ખબર નથી.
વ્હીકલનો કોઈ ટેક્સ નથી?
વ્હીકલ વ્હીકલ પર એક્સાઇઝ લાગતો હશે.
હશે. સ્ટેમ્પ ડ્યુટીનો કોઈ ટેક્સ નથી?
સ્ટેમ્પ ડ્યુટી છે sir, yes sir, stamp duty yes. કોઈ રિયલ એસ્ટેટમાં stamp duty, yes sir, I am sorry sir.
માઇનિંગ ઉપર કોઈ royalty નથી? Profession tax નથી?
પ્રોફેશનલ ટેક્સ લાગે છે, મારી સેલેરી પર લાગતો હતો.
હમ તો પછી આટલા બધા મેં ગણાવી દીધા.
સોરી સર, યસ સર, આનો વિશેષ અભ્યાસ કરીશ, પણ મને ટેક્સેશન વિશે
હમ તો તમને પહેલાં સાહીઠ ખોટા આપી દીધા છે એવું લાગે. હે?
પણ અમારો સર ટેક્સેશનમાં એટલું
એમ નહીં, હવે જવાના છો તમે, કદાચ ટેક્સેશનમાં સિલેક્ટ થઈ જાઓ તો શું કરશો?
નહીં સર, હું એનો વિશેષ અભ્યાસ કરીશ.
કોમન તો સેન્સ હોવી જોઈએ ને આપણને એક નાગરિક તરીકે. હમ? સરકારની એક યોજના પૂછી લઈએ, તમે ટ્રાઇબલ એરિયાની જ કહો, ચલો કોઈ.
સર, વનબંધુ કલ્યાણ યોજના, જેને મુખ્ય દસ મુદ્દાનો કાર્યક્રમ કહેવામાં આવે છે સર.
હમ શું કરવાનું એમાં?
એમાં સર્વાંગી વિકાસ માટે ટોટલ દસ મુદ્દા છે, જેમાં હેલ્થ, એજ્યુકેશન, એગ્રીકલ્ચર, રોજગાર માટે, ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન માટે, આ બધા દસ મુદ્દાઓ ટોટલ છે.
યસ, તમે બીએચએમએસ કરેલું છે, બરાબર.
યસ સર.
આપણા આરોગ્યના કેવા પ્રશ્નો છે મહત્વના?
સર, આમ મોટે ભાગે ટ્રિપલ બર્ડન છે ડિસીઝીસનું, જેમ કે communicable diseases, non communicable diseases અને ટ્રાઇબલ એરિયામાં માલન્યુટ્રિશન અને એનિમિયા. આ સિવાય ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોબ્લેમ્સ છે, જેમ કે પ્રાઇમરી હેલ્થ કેર સેન્ટર્સ પર અથવા સીએચસી ઉપર પૂરતા પ્રમાણમાં સ્ટાફનો પણ અભાવ હોય છે. આ સિવાય જે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા જે ટેસ્ટ થવા જોઈએ એ પણ થતા નથી હોતા.
ઓકે,
આ સિવાય સર, જે સેકન્ડરી અને ટર્શરી માટે તો આપણે પીએમજે કાર્ડ યોજના લાગુ કરી છે, પણ પ્રાઇમરી કેર, જેમ કે કોઈને ડેન્ગ્યુ થયો અથવા મલેરિયા થયો કે આવી બીમારીઓ છે, તો એના માટે આપણે ખાનગી હોસ્પિટલોમાં જવું પડતું હોય છે અને એના કારણે આઉટ ઓફ પોકેટ એક્સપેન્ડિચર વધી જતો હોય છે. તો સર, એક એ કારણ છે. આ સિવાય રૂરલ એરિયાઝમાં ડૉક્ટર્સની ઉણપ છે, એટલે એક એના સિવાય એક એ કારણ છે. તો આ મહત્ત્વના મુદ્દા
તો તમને એવું નથી લાગતું કે બીએચએમએસ તમારા તરીકે તમારે આ ક્ષેત્રમાં આવવાને બદલે એ બાજુ જવું જોઈએ?
છે હેલ્થ સેક્ટરમાં.
યસ.
હા સર, એક રીતે કહી શકાય, પણ કેમ કે મારો મેં આ પ્રશાસનમાં જ્યારે જોબ કર્યું એટલે મેં જોયું કે પોલિસીમાં હું એક ડૉક્ટર તરીકે માત્ર પેશન્ટ સાથે સંપર્ક સાધીને એમની ટ્રીટમેન્ટ કરી શકું છું, પણ એની જગ્યાએ જો હું પ્રશાસનમાં આવું છું તો એ પોલિસી ઇમ્પ્લિમેન્ટેશન લેવલે હું કામ કરી શકું છું અને જે પ્રશ્નો છે એને સોલ્વ કરવા એક ઉપરના સ્તરેથી હું પ્રયત્ન કરી શકું છું. એટલે મારો એમાં પ્લસ પોઈન્ટ રહેશે કે જો હું પ્રશાસનમાં આવું છું તો.
અત્યારે મોટાભાગે આપણે એલોપેથિક પ્રેક્ટિસ ખૂબ ચાલે છે, રાઈટ?
યસ
એના પ્લસ માઇનસ ઘણા છે, બરાબર?
યસ.
તો શું જે એના માઇનસ છે એમાં ઓલ્ટરનેટિવ મેડિસિન મદદરૂપ બને?
અલ્ટરનેટિવ મેડિસિન જરૂરી? સોરી સર, સમજી ના શક્યો પ્રશ્ન.
ઓલ્ટરનેટિવ મેડિસિન છે એ એલોપથીના જે કંઈ માઇનસ છે અથવા તો બીજી જે સાઈડ ઇફેક્ટ્સ છે અથવા તો બીજું બધું એના ટોક્સિન્સને આ તે પોઈન્ટ ઓફ વ્યૂ વિચારે છે, તે point of view alternative medicine કેટલી મદદરૂપ બને?
હા સર, જેમ કે જેમ કે એલોપેથીના સ્કોપ અને લિમિટેશન છે, સ્કોપ ઘણા છે પણ લિમિટેશન્સ જેમ કે અમુક ક્રોનિક કેસીસમાં, જેમ કે જૂની શરદી છે, ખાંસી છે, અસ્થમા છે અથવા કેન્સરના પેશન્ટમાં તમે સર્જરી કરી શકો છો પણ પોસ્ટ ઓપરેટિવ કેરમાં છે, ઇવન સ્કિન ડિસીઝીસમાં છે, તો આવા રોગોમાં હોમિયોપેથી અને આયુર્વેદ ઘણી સારી રીતે કામ કરી શકે છે, એના પરિણામો પણ સારા મળી રહ્યા છે. તો મારું માનવું છે કે હોમિયોપેથી, એલોપેથી અને અલ્ટરનેટિવ મેડિસિન અને એલોપેથી એ બંને જો ભેગા મળીને કામ કરે તો એ સારું થઈ શકે લોકો માટે.
What about lifestyle based disease?
હા સર, જેમ કે અત્યારે જોવા જઈએ તો લોકોમાં ઓછી એજમાં કાર્ડિયાક ડિસીઝીસ જોવા મળે છે, તો એક એ છે. એ સિવાય ટોબેકો અને આલ્કોહોલના કન્ઝમ્પશનના કારણે પણ લીવર સિરોસિસ જોવા મળી શકે છે અથવા કેન્સર જોવા મળી શકે છે. બેઠાડું જીવનના કારણે ડાયાબિટીસ જોવા મળી શકે છે. પછી હાઇજીન અને ક્લીનલીનેસના અભાવે વેક્ટર બોર્ન ડિસીઝ આપણને જોવા મળે છે. તો આ રોગોનું બર્ડન વધી રહ્યું છે ધીમે ધીમે.
નહીં, એમાં આ ઓલ્ટરનેટિવ મેડિસિન કેવી રીતે મદદરૂપ બને?
સર, અલ્ટરનેટિવ મેડિસિન એક તો પ્રિવેન્ટિવ કેર તરીકે કામ કરી શકે અને પોસ્ટ આવી રીતે કોઈ રોગ થઈ જાય છે સર, ધારો કોઈ કેન્સર, તો એ પ્રોફાઇલેક્ટિક કેર તરીકે પોસ્ટ ઓપરેટિવ પણ એમાં સારું કામ કરી શકે છે. જેમ કે આપણે કોરોનામાં આપણે જોયું કે આપણે હોમિયોપેથી આપતા હતા આર્સેનિક થર્ટી કરીને અને પ્રિવેન્ટિવ મેડિસિન તરીકે.
હમ
એ જ રીતે આપણે આયુર્વેદમાં સંશમની વટી, સુદર્શન વટી એ આપણે આપતા હતા. તો એવી રીતે લાઇફસ્ટાઇલ ડિસીઝમાં એક પ્રિવેન્ટિવ.
આપણે એ વખતે આપતા હતા, પણ અત્યારે ઘણા યંગસ્ટર્સમાં આ બધા એ જોવા મળે છે, રાઈટ?
યસ સર,
પણ હવે નથી આપતા આપણે.
યસ સર, કેમ કે કોરોના વખતે લોકોએ આવો ભય પેદા થયો એના કારણે એ તરફ વળ્યા હતા, પણ આ લોકોમાં આ સાક્ષરતાના અથવા એક પ્રકારે અવેરનેસના અભાવના કારણે લોકો હોમિયોપેથી અને આયુર્વેદનો ઓછો ઉપયોગ કરે છે.
સારું, તમે બાલ સ્વાસ્થ્યમાં કામ કર્યું ને, બરાબર? તો શાળા આરોગ્ય એક આપણો કાર્યક્રમ છે, એમાં શું જોગવાઈઓ છે ને કંઈ ખબર છે?
યસ. હા સર, શાળા આરોગ્ય અને રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ એ બંને કેન્દ્રના અને રાજ્યના મર્જ થયેલી યોજના છે, એટલે બંને અમારે એક સાથે જ એમાં કામ કરવાનું હોય છે. જેમાં શાળામાં, આંગણવાડીમાં અને ઘણીવાર અનાથ આશ્રમમાં બાળકોની તપાસ કરવાની હોય છે. અને એમાં સર ધારો કે જો કોઈ જન્મજાત ખોડખાંપણ હોય અથવા તો જન્મથી કોઈ રોગો હોય અથવા કોઈ ડેફિશિયન્સીથી થતા રોગો હોય તો સર એમની અમારે સ્થળ તપાસ કરવાની હોય છે બાળકની, અને જો જરૂર લાગે તો એમને પ્રાઇમરી હેલ્થ સેન્ટર પર અથવા ઓપરેશન કરવાની જરૂર પડે તો અમારે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં કેવી રીતે એમને મોકલવાના હોય છે રેફરલ સર્વિસીસમાં.
ઓકે, તમે એસી એમાં ટીડી માટે પ્રાયોરિટી આપી છે ને, બરાબર? તો આદિજાતિના શું પ્રશ્નો છે આપણા?
સર, આદિજાતિમાં જો સ્વાસ્થ્યની વાત કરીએ તો એમાં બે મુખ્ય પ્રશ્નો છે. એક તો એનિમિયા અને માલન્યુટ્રિશન, અને એના સિવાય કોમ્યુનિકેબલ ડિસીઝીસ પણ એમાં જોવા મળે છે.
ઓકે.
આ સિવાય જો આપણે એજ્યુકેશનમાં વાત કરીએ તો એમાં લિટરસીનો અભાવ છે, અંધશ્રદ્ધાઓ જોવા મળે છે. અને રોજગારની વાત કરીએ તો એમને મોટાભાગે કૃષિ પ્રધાન છે, એટલે સિઝનલ કૃષિ હોવાના કારણે એમને માઇગ્રેટ થવું પડે છે અન્ય વિસ્તારોમાં.
Sickle cell anaemia,
હા સર, આદિજાતિમાં સૌથી વધારે સિકલ સેલ એનિમિયા જોવા મળે છે.
એના માટે શું આપણે ઉપાયો કરીએ છીએ?
સર, એના માટે આપણે પ્રી મેરેજ કાઉન્સિલ કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ, કેમ કે એમાં જો બે વ્યક્તિમાં સિકલ સેલ ટ્રેટવાળા હોય વ્યક્તિના મેરેજ થાય તો એ શક્યતા છે કે જે આવનારું બાળક છે એ સિકલ સેલ ડિસીઝવાળું જન્મે. તો આપણે પ્રી મેરેજ કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ અને એના સિવાય આપણે એ એ સુનિશ્ચિત કરીએ છીએ સમાજના લોકો સાથે મળીને કે જે આંતરજાતીય વિવાહ છે એ ના થાય, કારણ કે આંતરજાતીય વિવાહમાં આ બધું ઘટના વધારે જોવા મળતી હોય.
તમે ટ્રાઇબલ એરિયામાં ત્રણેક વર્ષ કામ કર્યું છે, બરાબર છે?
ના સર, ટ્રાઇબલ એરિયામાં નથી કર્યું, પણ એકવાર મિશન ઇન્દ્રધનુષ હેઠળ મેં ગયો છું એમાં.
ઓકે, તો વેક્સિનેશન પ્રોગ્રામ વિશે મને થોડી માહિતી આપશો ગવર્મેન્ટના?
હા સર, એમાં એક પ્રોગ્રામ છે મિશન ઇન્દ્રધનુષ, જેમાં પાંચ સાલ સાત બાર એની ટેગલાઇન છે અને જેમાં લગભગ સાતેક જેટલી વેક્સિનેશન આપવામાં આવે છે. એમાં બર્થ ટાઈમે દોઢ મહિને, અઢી મહિને, ત્રણ મહિને, નવ મહિને, બાર મહિને, ત્યારબાદ સોળ મહિને અને પછી પાંચ વર્ષ એમ.
સાના સાના રિલેટેડ હોય છે?
સર, એમાં ડિપ્થેરિયા છે, પર્ટુસિસ છે, ટીટેનસ છે, આ સિવાય ટીબી છે, પછી ડાયરિયા માટે છે અને ટીટેનસ માટે આ બધી વેક્સિન આપવામાં આવે. અમારું એમએમઆર પણ છે.
ચિકન પોક્સના related?
Chicken pox chicken pox sorry sir.
Okay, તમે એક અધિકારી તરીકે સમજી લો કે ઘણા લોકો પ્રાઇવેટમાં પણ વેક્સિનેશન મુકાવતા હોય છે, તો ગવર્મેન્ટ વેક્સિનેશન જે છે એનું વધુ લોકો સુધી માહિતી જાય આ માટે કયા પ્રયત્ન કરી શકો, કયા કયા પ્લેટફોર્મથી અથવા કઈ કઈ રીતે રજૂઆત, જેથી કરીને વધુ લોકો, ગવર્મેન્ટ જે છે કાર્યક્રમ ચલાવી રહી છે, બહુ મેજર પૈસા એની અંદર પોતે ખર્ચ કરી રહી છે, તો વધુ લોકોને જોડવા માટે કયા કયા પ્રયત્ન આગામી સમય વિચારી શકાય?
તો સર, આ માટે જે ગામના સરપંચ છે અથવા એનજીઓનો સંપર્ક કરી શકાય અને પીએચસી લેવલે જે સ્ટાફ છે, જો આ માટે ઇન્ફોર્મેશન, એજ્યુકેશન અને કોમ્યુનિકેશન માટે જે રથ ચાલતા હોય છે, ધન્વંતરી રથ, અથવા પહેલાં એક યોજના ચાલતી હતી અટલ શટલ કરીને, તો એ પ્રમાણે એ ત્યાં જઈને ગામડામાં ગામે ગામ જઈને આનો પ્રચાર કરતા કે આવી યોજના છે અને તમે સરકારી આપણી રસીઓ છે જ તો આપણે લેવી જોઈએ, આપણે પ્રાઇવેટમાં જઈને એના માટે પૈસા શા માટે ખર્ચ કરવા જોઈએ? તો આ માટે આવી રીતે પ્રચાર કાર્યક્રમો ચલાવી શકાય અથવા સ્કૂલમાં અવેરનેસ કેમ્પેન ચલાવી શકાય.
Okay, good. હવે તમે કીધું કે ફાધર કવિતા વગેરે લખે છે, તમે ગાઓ છો, બરાબર છે? બે એક લાઈન કોઈ બી સારી એવી કવિતાને લઈને રજૂઆત કરી શકશો?
ઓકે સર, પંક્તિ બોલું કે કવિતા?
પંક્તિની રજૂઆત બે એક લાઈનની કોઈ સારી રીતે.
સર, કવિતા છે કે મને છે જ ક્યાં ફુરસત, મને છે જ ક્યાં ફુરસત, હું કંઈક ને કંઈક કરતો રહ્યો છું, પેદલે ના આવે પાર તો હું કળના ઘોડે દોડતો રહ્યો છું, નથી પરાયાની પરવા મને, હું પંડેનું કરતો રહ્યો છું, સાચી શમશેર ન ફાવે મને, હું લાકડાની તલવારે લડતો રહ્યો છું. એ રીતે કવિતા છે સર.
હવે બજેટ જે સેન્ટ્રલ ગવર્મેન્ટને લઈને રજૂઆત થઈ એની મેઇન થીમ કઈ હતી, વિષય વસ્તુ મુખ્ય કઈ લાગી તમને?
સર, જે ગયા વખતે જે થીમ હતી જ્ઞાન, એમાં ગરીબ, યુવા, અન્નદાતા અને નારી, એ આ વખતે પણ એમને થીમ રિપીટ કરી છે અને મધ્યમ વર્ગ પર એનું વધારે ફોકસ હતું આ વખતે, ગરીબ અને મધ્યમ વર્ગ પર.
તો મધ્યમ વર્ગને લઈને કઈ કઈ એમની મુખ્ય જોગવાઈઓ તમને દેખવા મળી જેથી કરીને મધ્યમ વર્ગ વગેરેને એક લાભ મળી શકે, એમાં એક સુધાર મીન્સ કે ચાહે રજૂઆત હોઈ શકે, એમના પ્રશ્નો હોઈ શકે, એને સોલ્યુશન મળી શકે?
સર, એ માટે એક મહત્ત્વનું પગલું જોઈએ તો આપણે જે ઇન્કમ ટેક્સમાં જે રેટ કટ છે એ કરવામાં આવ્યો છે, જેમાં બાર લાખ અને રિબેટ બાદ કરીએ આગળ બીજા તો બાર લાખ સિત્તેર હજાર સુધીની આવક છે એ નોન ટેક્સેબલ છે. તો એક એક મોટી બાબત કહી શકાય. આ માટે મેડિકલ કોલેજો વધારે ખોલવાની વાત છે સર, આ મહત્ત્વની બાબત.
ફેડરલ સિસ્ટમ અને યુનિટરી સિસ્ટમ વચ્ચેનો ડિફરન્સ શું છે મુખ્ય?
સર, યુનિટરી સિસ્ટમમાં બધા જ પાવર્સ છે કેન્દ્ર પાસે નિહિત હોય છે, કેન્દ્રમાં નિહિત હોય છે, મતલબ બધા પાવર્સ કેન્દ્ર પાસે હોય છે. અને ફેડરલ સિસ્ટમમાં એવું હોય છે કે કેન્દ્ર અને રાજ્ય બંનેમાં પાવર વિભાજિત હોય છે, કે કેન્દ્રના આટલા પાવર છે અને રાજ્યના આટલા પાવર છે, અને બંને એક એકબીજાથી સ્વતંત્ર તેમ છતાં ભેગા મળીને કામ કરતા રહે છે પોતપોતાની સત્તા હેઠળ બંધારણની.
તો ભારત શાનું એક્ઝામ્પલ ગણી શકશો આપ?
સર, ભારત સંઘીય તંત્ર છે, પણ એમાં કેટલાક એકલ તંત્રો, એકલ લક્ષણો પણ છે, બાકી સંઘીય તંત્ર છે ભારત.
જેમ કે કેવા કેવા યુનિટરી સિસ્ટમના ગુણ કયા કયા છે? જેમ કે
જેમ કે સર, આપાતકાલીન પ્રાવધાનને એક ગણવામાં આવે છે, આ સિવાય એકલ નાગરિકતાને ગણવામાં આવે છે, આ સિવાય સિવિલ સર્વિસીસ જે સેન્ટ્રલ સર્વિસીસ છે, all India service, I A S, I P S, તો એને એક એકલ લક્ષણ ગણવામાં આવે છે.
Okay, good. છેલ્લા વર્ષોના કમ્પેરિઝનમાં મેન્યુફેક્ચરિંગની અંદર ગ્રોથ ડિક્લાઇન થયો આ રિપોર્ટ છે, તો એના પાછળના રીઝન શું કહી શકશો કે હા અહીંયા અહીંયા આપણે રિફોર્મ્સ નથી લાવ્યા, કોઈ એના રિલેટેડ કહી શકશો કારણો કોઈ?
ઓકે ઓકે સર, થોડો સમય લઈ શકો સર આના માટે?
હા, લઈ શકો.
સર, એક કારણ તો એવું હોઈ શકે કે પબ ગવર્મેન્ટ તો કેપિટલ એક્સપેન્ડિચર કરી રહી છે અને પણ એમાં એની સામે પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ એટલું નથી. અને બે મુદ્દા છે, એક તો પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેટ નથી કરી રહ્યા અને બીજું કે પબ્લિકની ડિમાન્ડ ઓછી છે ગુડ્સ માટે, તો એક એ કારણ મેન્યુફેક્ચરિંગના ગ્રોથમાં ઓછો થવાનું હોઈ શકે છે.
બીજું એક્સટર્નલ ફેક્ટર્સ એની સાથે હોઈ શકે છે, જે અત્યારે ચાલી રહ્યું છે, યુક્રેન રશિયા વોર છે, તો આ મુદ્દા હોઈ શકે છે. અને આ સિવાય મેન્યુફેક્ચરિંગમાં તો બીજા જે ઇસ્યુ છે, ફંડિંગના ઇસ્યુ છે, ટેકનોલોજીનો અભાવ છે, અસંગઠિત ક્ષેત્ર છે, તો એ મુદ્દા એની અંદર હોઈ શકે છે.
ઓકે, છેલ્લા બે એક ત્રણ મહિનાથી શેર માર્કેટની અંદર ડિક્લાઇન દેખવા મળી રહ્યું છે, આના શું કારણો કહેશો મુખ્ય, તમારા ધ્યાનમાં હોય?
યસ સર. યસ સર, જ્યારથી અમેરિકામાં રાષ્ટ્રપતિ તરીકે ટ્રમ્પ ચૂંટાઈને આવ્યા છે ત્યારથી આ ઘટનાક્રમ વધુ વેગવંતો થયો છે. એના પહેલાં બી ચાલતું હતું, પણ એમાં એફપીઆઈ વધારે વધારે મતલબ ફંડ ખેંચી રહ્યા છે. તો એમનો કારણ કે રેસિપ્રોકલ ટેરિફની એને જે વાત થઈ રહી છે અને હમણાં આવનારા એપ્રિલમાં કદાચ એ ફિક્સ થશે કે કેટલો ટેરિફ છે, તો એના કારણે આ હોઈ શકે છે કે લોકોનો કોન્ફિડન્સ રૂપિયામાં ઓછો અને ડોલરમાં વધારે હોવાના કારણે અને એ સ્ટેબિલિટી હોવાના કારણે એ કન્ટ્રીઝમાં એ પોતે પોતાનું ઇન્વેસ્ટમેન્ટ પાછું કરી રહ્યા છે. જેમ કે અમેરિકામાં અથવા ચાઇનામાં એ ભારતમાંથી ખેંચીને એ સ્ટેબલ દેશોમાં જઈ રહ્યા છે.
ઓકે, ચાઇના ઇન્ડિયાની જનસંખ્યા લગભગ લગભગ બહુ નજદીક છે. બંનેની અર્થવ્યવસ્થાનું કદ કહીએ તો મેજર ડિફરન્સ છે અર્થવ્યવસ્થાને લઈને, બંનેના ગ્રોથને લઈને પણ કહી શકો તમે.
યસ યસ યસ
ચાઇના જે વિશ્વની સમકક્ષ મેન્યુફેક્ચરિંગ હબ તરીકે પ્રસ્થાપિત થયું છે, ભારતે ત્યાં સુધી પહોંચવું છે તો કયા કયા રિફોર્મ્સ વિચારવા જોઈએ, આના પર તમારો કોઈ વિચાર હોય?
હા સર, કેમ ચાઈ તમે કહ્યું કે ચાઇના અત્યારે બંનેનું કદ સરખું છે, તેમ છતાં ચાઇના અત્યારે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આગળ છે. પણ એનું કારણ એ કે હતું કે ચાઇનામાં જે પેલા રિફોર્મ્સ થયા હતા લિબરલાઇઝેશનના, એના કરતાં પહેલાં થઈ ગયા હતા. પણ આપણે ત્યાં સુધી પહોંચવું હોય તો આપણે ફોરેન ઇન્વેસ્ટમેન્ટને જે ઇન્ડસ્ટ્રીઝ છે એક સેક્ટરમાં એને પ્રોત્સાહિત કરવું પડશે. આ સિવાય રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં ધ્યાન આપવું પડશે. જેમ કે મહત્ત્વના ક્ષેત્રો ફાર્માસ્યુટિકલ્સ છે, ટેક્સટાઇલ્સ છે, ઓટોમોબાઈલ્સ છે, એમાં આત્મનિર્ભરતા આત્મનિર્ભરતા થાય એના માટે આપણે પ્રયત્નો કરવા જોઈએ, એમને ઇન્સેન્ટિવ આપવા જોઈએ, તો જેથી કરીને એક્સપોર્ટ ઓરિએન્ટેડ આપણે વધારે ધ્યાન આપીએ તો એનાથી સારું રહી શકે.
ગવર્મેન્ટ પ્રોગ્રામ રજૂ કર્યા હતા Make in India, Skill India વગેરે, સમય ઘણો થઈ ગયો છે એને તો તો ગ્રાઉન્ડ લેવલ પર એની ઇમ્પેક્ટ તમારા મતે કોઈ ધ્યાનમાં આવે છે કે એની ઇમ્પેક્ટ થઈ છે પોઝિટિવ, નેગેટિવ કે મીન્સ કે કોઈ એટલા રિફોર્મ્સ, શું કહેશો એને લઈને?
સર, એક ડિફેન્સ સેક્ટરનું ઉદાહરણ લઈએ તો એમાં આપણે સમજી શકીએ છીએ કે ડિફેન્સ સેક્ટરમાં આપણે હવે કાં તો આપણે આપણી રીતે ઉત્પાદન કરી રહ્યા છીએ કેટલુંક, અથવા તો રશિયા અને ભારત અથવા ફ્રાન્સ અને ભારત એવી રીતે ભેગા મળીને આપણે એનું કરી રહ્યા છીએ. એ સિવાય સર, મોબાઈલના ઉત્પાદનમાં પણ આપણે
રોકું છું આપને. ડિફેન્સ સેક્ટરમાં આપણે ખરેખર સંપૂર્ણ ઇન્ડિપેન્ડન્ટ થઈ ચૂક્યા છે કે નિર્ભર છે?
ના સર, ના સર, નથી. પ્રયત્ન કરી રહ્યા છીએ પણ હજુ પહોંચ્યા નથી, સંપૂર્ણ આત્મનિર્ભરતા આપણે નથી મેળવી શક્યા.
ઓકે, ડન છે.
Okay, good.
અમારે મેં જોયું ટેક્સેશન સિવાય બીજું બધું સારું ફાવે છે, તો પછી તો આમાં તો પોસ્ટો તો બધી ટેક્સેશનની છે.
સર યસ, મારે ઇન્ટરવ્યૂ ઓવર.
હા, ઇન્ટરવ્યૂ ઓવર છે, અત્યારે ફીડબેક ચાલે છે.
હા,
એટલે તમારે હવે છ તારીખે છે, થોડું ટેક્સેશન જોઈ જાઓ, ગુજરાત સરકારની, કેન્દ્ર સરકારની. એવું ના થાય તમે ઇન્કમ ટેક્સને ગુજરાતમાં નાખી દો ને કસ્ટમને આમાં નાખી દો, એવું બધું નહીં કરતા. કોઈ ડિટેલ તમને પૂછતું નથી, બેઝિક્સ તો ખ્યાલ હોવા જોઈએ ને.
યસ, શ્યોર સર.
કેન્દ્ર સરકારના કયા વેરા છે, ગુજરાત સરકારના કયા વેરા છે, હા, એટલે એટલું તો આવડવું જોઈએ.
સર, આ સિવાય બીજા કોઈ ક્વેશ્ચન્સમાં મારે ધ્યાન આપવાની જરૂર નથી?
આમાં લખ્યા છે અમુક પોઈન્ટ અને તમને પોતાના અનુભવ છે જ, હવે તમે પોતે એનાલિસિસ કરી લેજો.
હા સર. સર, આમાં એવું છે કે
કોન્ફિડન્સ સારું, થોડું ઝડપથી બોલો છો, થોડુંક એ છે ખાલી, કારણ કે આવડે છે એટલે બોલો છો, એવું થાય.
હા સર. સર, આમાં એક મારે વાત કરવી હતી કે હું બે હજાર એકવીસમાં ઇન્ટરવ્યૂ આપ્યું હતું પહેલી વાર, બરાબર, સાઠ. એના પછીથી ચુમ્માલીસ અને અડતાલીસ થયા. એમાં કેવું થયું કે મતલબ ઇન્ટરવ્યૂ પહેલાં થોડું નર્વસનેસ અથવા એન્ઝાયટી થઈ જાય અને મને શું પ્રશ્નો પૂછશે, એનો જવાબ હું શું આપીશ. જેમ કે સર તમે પૂછી રહ્યા હો તો એનો કાઉન્ટર ક્વેશ્ચન પહેલાંથી જ તૈયાર કરવા લાગુ છું, એટલે એના કારણે મારા પર પેલું વધારે ઇમ્પેક્ટ પડે છે.
જો અત્યારની જે પેનલ છે, જે રીતના પ્રશ્નો પૂછે છે, તમને ઓપિનિયન બેઝ અથવા એનાલિટિકલ પૂછશે, નોલેજ બેઝ બહુ નહીં પૂછે.
Yes sir, yes sir,
હા, એ તમે ગૂંચવાઈ જશો એવા પ્રશ્ન પૂછશે. તો હવે તમે ઓવર થિંકિંગ કરશો તો ગૂંચવાઈ જશો. બરાબર? એ એવા પ્રશ્નો પૂછશે જેના ટુ પ્લસ ટુ ફોર એવા સાયન્ટિફિક જવાબ ન હોય. બરાબર? દાખલા તરીકે ખાલી હું તમને કહું કે માણસ જૂઠું શું કામ બોલે છે, ઉપવાસ કરવાથી શું ફાયદો, અથવા કુંભનું ધાર્મિક મહત્ત્વ શું, કુંભનું આર્થિક મહત્ત્વ શું, એ ટાઈપના પ્રશ્નો.
ઓકે સર.
તો એના કોઈ ફિક્સ જવાબ હોતા નથી, પણ એ જે ઉમેદવાર છે એ કેવી રીતે વિચારે છે, અથવા કરપ્શનને લગતું ઘણીવાર હમણાં પૂછે છે, તો ક્વોલિટી વિશે પૂછશે કે ભાઈ શિક્ષણનું સ્તર સુધારવા શું કરવું જોઈએ, હં, અથવા તો મહિલાઓની સુરક્ષા વધારવા શું કરવું જોઈએ, ભ્રષ્ટાચાર ઘટાડવા શું કરવું, એ ટાઈપના પ્રશ્નો પૂછે. તો ઓપિનિયન બેઝ છે, એટલે તમારે જો ડેટા હોવો જોઈએ બેક ઓફ the mind, પણ તમારે સાચો અભિપ્રાય આપવાનો, ડરવાનું નહીં.
પછી સર, એક બીજો પ્રશ્ન હતો કે ધારો કે હું એસસી એસટી કહું છું કે મારી એસસી એસટીમાં તરીકે મારી ફર્સ્ટ પ્રેફરન્સ છે, તો મને કાઉન્ટર કરશે કે તમે તો તમારું હેલ્થનું બેકગ્રાઉન્ડ છે અને તમે આટલા બધામાં કામ કર્યું છે, એજ્યુકેશન બધામાં, તો તમારે કેમ એસસી એસટી ફર્સ્ટ પ્રેફરન્સ છે? મારી જોડે એકાદ પોઈન્ટ સિવાય
નહીં તો તમે પોતે જ કીધું ને કે સારી સેલરી છે, પ્રોસ્પેક્ટ છે, તો દરેકને હોય.
પણ તો એ કહે છે બસ ખાલી સેલેરી માટે આવશો એમ તમે.
હા હા, પોસ્ટ માટે એ તો ઓપન છે. જો કોઈ બી માણસ પરીક્ષા આપે છે તો સારા હોદ્દા માટે જ આપે છે ને, સારા કેરિયર માટે જ આપે છે ને. સેવા કરીએ તો એમને એમ થાય જ છે ને.
તો પછી એમ પણ કહે કે એસીટીડી,
કેરિયર પ્રોગ્રેશન એમ કહેવાય ને કે દરેકને ઇન્ટરેસ્ટ.
સારા પ્રોસ્પેક્ટ, પ્રમોશનના ચાન્સીસ બી સારા છે.
તો કે એસીટીડીમાં પણ આવું તો છે એમ કહેશે.
ટીડીમાં ભલે તમને સેવાની ભાવના મળે, પણ એમાં પ્રમોશન ફાસ્ટ નથી.
Okay sir.
એટલા જીએસટીમાં છે, જીએસટી નવો ઇમર્જિંગ એરિયા છે અત્યારે, એક્સપાન્શન ઘણું બધું થયું છે, કદાચ ભવિષ્યમાં બી થાય.
હા સર.
જેમ કે પહેલાં ઇલેક્ટ્રિસિટી ડ્યુટી નહોતી આપી, પછી જીએસટીને આપી દીધી.
હા સર.
તો કાલ ઉઠીને આ બધા રિયલ એસ્ટેટ ને બધું એમાં જતું રહેશે.
ઓકે સર.
તો જીએસટીનો સ્કોપ વધવાની શક્યતા છે ભવિષ્યમાં પાંચ દસ વર્ષે બી. તો સ્વાભાવિક છે, પ્રમોશન તો બધાને ગમે ને.
ઓકે, યસ સર.
હા, તો એમાં દોણી સંતાડવાની જરૂર નથી.
ઠીક છે.
સ્વીકારી લેવાનું કે હા ભાઈ, અમે કેરિયર પ્રોસ્પેક્ટ્સ માટે જઈએ છીએ, પણ જોડે જોડે આવી ભાવના છે એમ.
Okay sir.
પણ તમે એવું તો નહીં કહી શકો કોઈ ટેક્સ નહીં ભરે તો હું જવા દઈશ એને, એવું તો નહીં કહી શકો. એ તો કાયદા પ્રમાણે તમારે વર્તવું જ પડશે ને. બહુ ચિંતા ના કરો.
હોબી રિલેટેડ થોડી ક્લિયરિટી રાખજો.
સર, ઓરિજિનલી કહું તો કેમ કે મારી હોબી એવું કશું છે જ નહીં સ્પેસિફિક, એટલે મેં એના ઇન્ટ્રોમાં નથી લીધી, પણ કોઈ સર પૂછે તો હું આવું કરું છું એટલા માટે ક્લિપ્સ બનાવીને મૂકું છું મારા વોટ્સએપ પર અથવા ઇન્સ્ટાગ્રામ પર, અને એક પપ્પાની કવિતાની પુસ્તિકા પણ બનાવી રહ્યો છું થોડી એમ.
અને સાહેબે કીધું એ ટેક્સેશન સિસ્ટમ થોડું જરૂરિયાત છે.
આ ટેક્સમાં મારું નોલેજ ખાસું ઓછું છે અને મેં વાંચ્યું બી નથી, એટલે હવે જોઈ લઈશ.
બેઝિક્સ તો જોઈ લો કમસે.
હેલ્થ તમારું છે પાછું, એટલે હેલ્થનું તો તમને ખાસ છે.